મિત્રો, હાલમાં જ્યારે ચૂંટણીનો માહોલ છે, ગામે ગામ આપણે જોતા હોઈએ છીએ કે સરપંચની જે ચૂંટણી છે એની ચર્ચા થતી હોય છે. મિત્રો, સરપંચ કેવો હોવો જોઈએ એ વિષયને લઈને આજે આપણી સાથે અ, જળ સંચયના પ્રણેતા નાના ભાડિયા ગામના દેવાંગભાઈ જોડાયા છે. અ, છેલ્લા અમે આઠ દસ વર્ષથી સાથે હોઈએ છીએ. પાણી બચાવવાના કાર્યો હોય, વૃક્ષો બચાવવાના કે પર્યાવરણલક્ષી કોઈ પણ કાર્ય હોય ત્યારે દેવાંગભાઈ હંમેશા તત્પર હોય છે. અ, દેવાંગભાઈને આજે મળશું. દેવાંગભાઈ, કચ્છ ભૂમિ ચેનલમાં આપનું સ્વાગત છે. દેવાંગભાઈ, હાલમાં જ્યારે સરપંચ પદની ચૂંટણીને લઈને માહોલ જ્યારે જામ્યો છે, સરપંચ ગામનો કેવો હોવો જોઈએ એ વિશે આપ શું કહેશો?
દર્શક મિત્રોને બધાને નમસ્કાર. દેવાંગ ગઢવીના બધાને મારે કચ્છના લોકોને, સમગ્ર ગુજરાતની અંદર જે આ ચૂંટણી ચાલી રહી છે ત્યારે બે હાથ જોડીને ગુજરાતની પ્રજાને વિનંતી છે, બહુ લાંબો વિચારજો. સગો ભાઈ હોય કે સગો એકદમ ભાઈ જેવો મિત્ર હોય, પણ ગામને લાયક ન હોય તો એને મત નહીં આપજો. તમે આ રાષ્ટ્ર વિકાસનો કાર્ય છે, આ નાનકડું કામ નથી કે મારો ભાઈ છે ને મારા કાકો છે ને મામો છે ને મારો મિત્ર છે જૂનો, અમે જન્મથી ભેગા છીએ, ભણ્યા ભેગા છીએ, કોલેજ ભેગો કરીએ છીએ, અમે નોકરી ભેગો કરીએ, નહીં હાલે મિત્રો. ગામને ગમે જ્ઞાતિ, અઢારે વર્ણમાંથી ગમે જ્ઞાતિનો વ્યક્તિ હશે, ગામને યોગ્ય હશે, ગામને જે સ્વચ્છ રાખે, ગામને વ્યસન મુક્ત રાખે અને ગામનું એજ્યુકેશન, શિક્ષણ, આરોગ્ય દરેક ક્ષેત્રની અંદર, પર્યાવરણ, જળ સંગ્રહ, દરેક ગામના વિકાસના કાર્યમાં જે સક્રિય હોય અને જેને ભૂખ ન હોય એને, પરેશભાઈ સાંભળી લેજો, જેને ભૂખ ન હોય, કારણ કે ગામમાં આપવાની ભાવના હોય, આપવાની ભાવના એટલે અમારા ગામના જે ઉમેદવાર છે નાના ભાડિયા ગામના અમારા પ્રવીણચંદ ખેતસી ગોગરી, એ સમૃદ્ધ માણસ છે, પણ તે છતાં અમારા ગામના આગેવાનો, અમારા ગામના વડીલોએ જે એમની પસંદગી કરી છે, ચૂંટણીમાં એમને મેદાને ઉતાર્યો ગામે છે. અને આરતી ગ્રુપના મોભી એવા અમારા શેઠ પ્રવીણ ખેતસી ગોગરી સાહેબ જે એને ઊભો રાખવામાં આવે છે. હવે આરતી ગ્રુપની વાત કરવા છે, ચંદ્રકાંતભાઈ ગોગરી રાજેન્દ્રભાઈ ગોગરીના કાકા છે, એ શું કામ ઊભા છે? એમને શું કામ ઊભો રાખવામાં અમારા નાના ભાડિયા જૈન મહાજનના પ્રમુખ વિજયભાઈ મામણી હોય, પ્રવીણભાઈ નંદુ હોય, ચંદ્રકાંત જગસી, શું કામ એમને ટેકો દીધો છે કે તમે કાકા આવો મેદાનમાં, શું કામ આવો? અમને કોઈ વ્યક્તિ સાથે વાંધો નથી. હું તો કીધું છે ને, મારે કોઈ વિશ્વની અંદર કોઈ વ્યક્તિ સાથે વાંધો નથી. આ વાસ્તવિકતા છે, આ મારી રોજી છે. હું ભારતના ભારતના દેશના એક એક ગામડીઓ વિકાસ કરશે તો દેશ વિકાસ કરશે. હમણાં હું જોઈ રહ્યો છું પરેશભાઈ, આપના માધ્યમથી, કચ્છ ભૂમિ ન્યૂઝના માધ્યમથી મારે કચ્છના લોકોને કહેવું છે કે આટલી બધી જાગૃતિ જોઈ રહ્યો છું ગામે ગામ, કોઈ ગામમાં દસ લાખ, કોઈ ગામમાં વીસ લાખ, કોઈ ગામમાં પચીસ લાખ, અમે આપણે વાતો સાંભળીએ છીએ ને. હું કચ્છના દરેક ગામમાં જાઉં છું. હું નાના ભાડિયાનો વ્યક્તિ નથી, હું ભારત દેશનો એક વ્યક્તિ છું. કેમ કે હું ઘણી બધી સંસ્થાઓ, સમાજ સમાજના અમારા ગિરીશભાઈ શાહ, ગિરીશભાઈ સત્રા, ઘણી બધી વીઆરટીઆઈ હોય, જયેશભાઈ લાલકા હોય, લાલભાઈ રાંભિયા હોય, અડાણી ફાઉન્ડેશન હોય, ડાયરેક્ટલી હું તો ગૌતમભાઈ લગી જોડેલો માણસ છું. સોશિયલ એક્ટિવિટી સીએસઆર અંતર્ગત જે ગામોમાં જળ સંગ્રહના કામ થતા હોય, સદભાવના વૃદ્ધાશ્રમ વિજયભાઈ હોય, મથુરભાઈ સવાણી સૌરાષ્ટ્રની અંદર હોય, મનસુખભાઈ સુહાગિયા જળ ક્રાંતિ હોય, દરેક અને સરકાર સાથે અમારા ધારાસભ્ય શ્રી પ્રકૃતિ પ્રેમી ધારાસભ્ય અનિરુદ્ધભાઈ દવે સાથે પણ હું જોડેલો છું કે પ્રકૃતિના કામ થતા હોય. જ્યારે અમારા કચ્છની અંદર નહીં, સમગ્ર ગુજરાતની અંદર નોંધનીય કામ માંડવી વિધાનસભાની અંદર અનિરુદ્ધભાઈ દવેના નેજા હેઠળ જળ સંગ્રહના કામ અને વૃક્ષારોપણનું કામ થઈ રહ્યું છે. મિત્રો, હમણાં જે જાહેરાત કરી અનિરુદ્ધભાઈ દવે કે જે ગામ સમરસ સાથેની પાંચ લાખ રૂપિયા ગુજરાત સરકાર તરફથી જળ સંગ્રહ માટે આપવામાં આવશે. આ પ્રકૃતિ પ્રેમી માણસો છે, અમારા અમારા વિશે એક એક લોકો કને પહોંચે છે અને આર્થિક રૂપ સાથે છેલ્લા પંદર વર્ષ થઈ ગયા અમે લોકો ગામે ગામ, જે મહારાષ્ટ્રની મહારાષ્ટ્રની અંદર બીડ હોય કે બિહારની અંદર નર્સિંગ કોલેજ હોય કે આખા ગુજરાતની અંદર અમારી સંસ્થા જે અમારી આરતી પરિવારનો સીએસઆર અંતર્ગત અમારા પંદર ઇક્વિપમેન્ટ મશીન છે. તો ચંદ્રકાંતભાઈ અને પ્રવીણભાઈ, અમારા મહાજનના પ્રમુખ વિજયભાઈ, એમનો એવો વિચાર છે કે અમે લોકો તો પાણીના પર્યાવરણના કામ કરીએ છીએ. હમણાં અમારા ગામની અંદર કચ્છના શ્રોતાઓને, ગુજરાતના શ્રોતાઓને એક જાણ ખાતર એક વાત કરી પરેશભાઈ, હમણાં અમારા નાના વડે જૈન મહાજનને બધાના સાથ સહકારથી ગામના અમે લોકો સાઠ લાખ રૂપિયા સદભાવનામાં ભર્યા છે. ચાર હજાર વૃક્ષોનું વાવેતર કરવામાં આવે છે. સાઠ લાખ રૂપિયા સદભાવના વૃદ્ધાશ્રમ, એક કરોડ વીસ લાખ રૂપિયાનો વૃક્ષારોપણનું કામ સરકાર વગર અને જળસંગ્રહના જે અમારા ગામની અંદર કામ થયા છે આર્થિક રૂપના સહયોગથી. અને હમણાં એક અદાણી પણ અમને સપોર્ટ કર્યો છે ત્રણ લાખ રૂપિયાનો. અમે ત્રણ તળાવડી બનાવી છે અને અમારા વિસ્તારમાં સરકારે બહુ સારા અંતર્ગત જે ડેપો બન્યા છે એમાં પણ સારા કામ થયા છે. વીઆરટીઆઈ સંસ્થા એમાં મુખ્ય સિંહ ફાળો આરતી પરિવાર, એટલે જે ઉમેદવાર છે એમના ભત્રીજાનો ભાગ છે, એ જ પરિવાર, એક જ એક જ પરિવાર કહેવાય, એમને સહયોગ કર્યો છે. હવે વાત હમણાં અંતિમ વાત કે હમણાં જે ગામે ગામ બધા ઉઠી ગયા છે, નીંદર નથી આવતી કોઈની. પરેશભાઈ, મને તો આરામથી નીંદર આવે છે, ધર્મો જે કહું છું, આ લોકોને ચૂંટણીમાં ઊભા છે, કોઈને નીંદર નથી. શું થશે આપણો, શું થશે? અને આપણો દેશ ક્યાં ગયો? પાંચ વર્ષ એક વખત સરપંચ બની ગયા પછી સરપંચો સુઈ જાય અને પ્રજા તો એના કરતા સરપંચથી ડબલ ગુણી સુઈ જાય છે, એકદમ કુંભકર્ણની જેમ. લોકો જાગતા નથી, લોકો સુતેલા છે. ગામમાં છે ને સાહેબ, મારો અનુભવ છે, બે લાખ રૂપિયા રાજ્ય સરકારમાંથી જિલ્લા પંચાયતના અંતર્ગત હોય, તાલુકા પંચાયતના અંતર્ગત હોય, અલગ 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 સરકાર યોજનાની, કેન્દ્ર સરકાર કે ગુજરાત સરકારની અલગ યોજનાના વિકાસના કાર્ય માટે જે ફંડ આવતો હોય એમાં પચાસથી સાઠ ટકા કામ થાય છે. એમાં પચાસ ટકા કોણ ખાઈ જાય છે? અધિકારીઓ અને સરપંચો. કાન ખોલીને સાંભળી લેજો, કોણ ખાય છે પૈસા? સરપંચ, તાલુકા વિકાસ હોય, અધિકારી હોય. અધિકારી કહું છું, શું કામ કહું છું કે પ્રજા સુતેલી છે. ગુનો સરપંચ નથી, જિલ્લા તાલુકા વિકાસ અધિકારી કે ડીડીઓનો નથી, ગુનો પ્રજાનો છે સાહેબ. આ લોકો તો સાહેબ, હું તમને એક આપું, એક એક દ્રષ્ટાંત આપું. તમે પરેશભાઈ પાંચ બકરી રાખો અને સીમા છોડી નાખો, ભેગો માણસ આડું કહીએ કચ્છીમાં આપણે, ભેગો વોચમેન કે ચોકીદાર ભેગો સીમાડાની અંદર ભેગો ન જાય, બકરી તમારે ઘરે પાછી આવે? કૂતરા ખાઈ જાય.
એટલે લોકોમાં જે અવેરનેસ છે હમણાં જાગે છે રોજ રોજ, બરોબર? પાઉંભાજીનો પ્રોગ્રામ છે ને ફલાણો પ્રોગ્રામ, પ્રોગ્રામ કેવા થાય છે હું તમને નથી કહેતો, બધા કેવા કેવા પ્રોગ્રામો થાય છે. આ હમણાં જાગો છો તમે, બરાબર? પછી પાંચ વર્ષ હું તમને પરેશભાઈ વોટ દીધી, બરાબર? તમે સરપંચ બની ગયા, એટલે હું કચ્છીમાં મુજો સરપંચ આ મુજો સરપંચ, એ ભલે ગમે એમ કરે, બિલકુલ નહીં હાલે. લોકો જાગશે તો દેશનો વિકાસ થશે. નરેન્દ્રભાઈ ને ભૂપેન્દ્રભાઈ વિકાસ એકલા ન કરી શકે, એના સાથે આપણે ખંભામાં ખંભા મિલાવીને જાગૃત બનવું પડશે. દરેક ગામમાં હું જોઉં છું નાના નાના પ્રશ્ન છે પરેશભાઈ. હમણાં આપણે માન્ય આપણે નાના ભાડિયાથી કાંડાગરા, કાંડાગરાથી સિરાચા જઈએ, સિરાચા લગી બે એક પુલિયા એવા ભયંકર પુલિયા છે, પાંચ દસ માણસોની જાન જશે ક્યારેક, એવા બે પુલિયા છે. ચૂંટણી આવે એટલે બધા ગામ જાગે. નાના નાના પ્રશ્નો હોય, પુલિયાના હોય, ત્યારે સરકાર સુતીલી નથી મિત્રો. સરકાર સક્રિય છે, સરકાર બહુ સારો કામ કરે છે. ગામના લોકલ કાર્યકર્તા જે ગામમાં નબળા હોય એ ગામમાં કામ નથી થતા. એટલે હું પ્રજાને કહું છું, તમે જાગો, તમે દેશ માટે જાગો. જેમ હમણાં ચૂંટણીમાં બધો સેટિંગો ચાલુ છે, સેટિંગો શબ્દ સમજી ગયા ને, બધી સેટિંગો મહેફિલો જે ન થવાના કામ થાય છે બધા, બરાબર? ચૂંટણી લડવા માટે તમે આમ એકદમ જેને કહેવાય ને આમ જાન બાજી પે લગા દો. વર્લ્ડ કપની ફાઇનલ લડતા હોય ને આ ભારતના ખેલાડી કેવી જાન લગાડી નાખે, એટલી બધી જાન લગાડી રહ્યા છે. અને હું જ્યાં જળ સંગ્રહના કામ ગામે ગામ કરવા જાઉં છું ને, ત્યારે હું સો સરપંચને ફોન કરું ને એમાંથી દસ જવાબ આપે છે કે અમારા કને ફંડ નથી. અરે તમારા કને યાર, અમે પચાસ ટકા અમારી ઘણી બધી સંસ્થાઓ છે, આપે તે પચાસ ટકા ગામમાં પૈસા ભેગા નથી થતા. સરપંચોને કોઈ ફંડે નથી આપતો. તમને કહી દઉં, દસ ટકા એવા ગામ હશે કે કાઠરા છે, બાડા છે, પાંચોટિયા છે, તલવાણા છે, અમુક ગામોમાં ફંડ ભેગા થાય છે જૂથ લેખેલા દસ ટકા, બાકી નેવું ટકા સરપંચ ઉપર કોઈ વિશ્વાસ નથી કરતો, ફંડે નથી રહેતો સાહેબ. દસ ટકા સારા સરપંચો છે. હું એટલો કહું છું પ્રજાને કચ્છની કે તમારી આત્માને પૂછજો. અંદર જે બેઠી છે ને દિલ અંદર જે ભગવાન છે બિરાજમાન છે, ભગવાન કયો, ઈશ્વર કયો, અલ્લાહ કયો, જે અંદર બેઠી છે એની આત્માને પૂછજો કે મારો ભારત દેશ છે, મારો ભારત દેશ છે, ભારત દેશનો વિકાસ કરે ને એને મત આપજો સાહેબ. અને અંતિમ વાત, જે કરપ્શન કરશે, જે કરપ્શન કરશે એનો વંશવેલો નહીં રહે. આ ચારણના શબ્દ છે, લીખી રાખજો, એનો વંશવેલો નહીં રહે. જે લોકો પૈસા ખાધા છે કે હું હું કોઈ નેતો હોય કે અધિકારી, એનો સાહેબ એનો તમે બાયોડેટા તપાસ કરજો, રિટાયર અધિકારી કોઈ રિટાયર રાજકારણી માણસો, એનો પાછળ પેઢી કેવી છે, આવનારી પેઢી ને આવનારો ભારત શક્તિશાળી હોવું જોઈએ. આપણી પેઢી, હું શું કામ કરમ કરું છું, ગામે ગામ પરેશભાઈ શું કામ ભરું છું? હું કોઈ રાજકીય માણસ નથી, મને કોઈ કોઈ ખપતો નથી. મારી ગાડીથી પૈસાથી ઘણા ગામોમાં તમને ખબર હશે કે ક્યાં અગિયારસો દીધા છે, ક્યાંક અગિયાર હજાર દીધા છે, ક્યાંક પચીસ હજાર, એવા કચ્છના ગામો છે. શું કામ કરું છું? મને વધો નથી ગમતો, મારો દેશ મહાન છે, મારા દેશમાં ખોટો નહોતા ને લોકો જાગે, લોકોમાં અવેરનેસ આવે, એટલા માટે હું આ મહેનત કરું છું. અને ખાસ સરપંચોને વિનંતી કરું છું બે હાથ જોડીને ચારણ તરીકે કે તમે જે કાંઈ કરો ને સત્ય કરજો, અને સત્ય નહીં કરશો તમારો ધર્મ હારશો ને તો તમારો વિનાશ છે. દેવાંગ ગઢવી, જળ સંચય અભિયાન, નાના ભાડિયા.
તો દર્શક મિત્રો, આ હતા આપણી સાથે નાના ભાડિયા ગામના જળ સંચયના પ્રણેતા દેવાંગભાઈ ગઢવી. સરપંચ કેવો હોવો જોઈએ એ મુદ્દાને લઈને આજે એમણે ખાસ ટકોર કરી છે કે ગામનો વિકાસ થાય, ભ્રષ્ટાચાર ન કરે એવો સરપંચ હોવો જોઈએ.
અ, પરેશ જોશી, કચ્છ ભૂમિ ચેનલ, નાના ભાડિયા, માંડવી, કચ્છ.